હું ભરત પ્રજાપતિ. કેશોદ શહેરમાં આજરોજ આપણા શહેરની મધ્યમાં ખૂબ જ સરસ મજાનું ગાર્ડન તૈયાર થઈને હવે તૈયાર જ થઈ ગયું છે ઓલરેડી, અને ધીમે ધીમે લોકો આ ગાર્ડનની અંદર આવતા થયા છે. ગુજરાત સરકારનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે આવું સરસ મજાનું ગાર્ડન કેશોદ શહેરને એક નવા નજરાણા તરીકે અર્પિત કર્યું છે. ખૂબ જ સારી એવી વ્યવસ્થા અને ખૂબ જ સરસ મજાના ફૂલ અને બાગ બગીચાઓના જે કાંઈ છોડવાઓ છે અહીંયા તૈયાર કરવામાં આવ્યા છે અને આપણું મન સવારના પોરમાં જ્યારે અહીંયા આવીએ ત્યારે પ્રફુલ્લિત થાય છે. કેશોદ શહેરની જનતા માટે આ સુંદર મજાનું એક નજરાણું છે અને કેશોદ શહેરની જનતા જો આનો સરસ રીતે કેર કરશે તો ભવિષ્યમાં આ ગાર્ડન લોકો માટે ખૂબ જ ઉપયોગી થવાનું છે.
જીમ છે.
આ ગાર્ડનની અંદર અદ્યતન સુવિધાઓ સરકાર દ્વારા આપવામાં આવી છે, જેમ કે અહીંયા સરસ મજાનું જીમ બનાવવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં જ્યારે આ જીમ ઓપન થશે ત્યારે અનેક યુવાનો અને બહેનો, યુવતીઓ, બધા જ લોકો આ જીમનો લાભ લઈ શકશે. મારી એક્ઝેક્ટ પાછળ જ સરસ મજાનું એક ફુવારો તૈયાર કરવામાં આવ્યો છે અને આ ફુવારો મને લાગે કેશોદ શહેરની અંદર ખૂબ જ લગભગ પ્રથમ વખત લોકોને જોવા મળશે. આજ સુધી આવી કોઈ વ્યવસ્થા કેશોદ શહેરમાં નહોતી, પરંતુ આ ફુવારો પણ જ્યારે શરૂ થશે, એમનું કાચ ફિટ કરવાનું કામ અત્યારે ચાલી રહ્યું છે અને ટૂંક સમયમાં ફુવારો પણ શરૂ થવાનો. આ શહેરના આ મધ્યની અંદર આવેલ ગાર્ડનમાં અનેક પ્રકારના પ્રાણીઓના સ્ટેચ્યુ મૂકવાના છે, જે જંગલી પ્રાણીઓ આપણે જંગલમાં જઈએ ત્યારે જોવા મળતા હોય, પરંતુ અહીંયા ગાર્ડનની અંદર પણ બાળકોને પ્રાણીઓ જોઈને એવો અહેસાસ થશે ખરેખર આ સાચા જંગલી પ્રાણીઓ છે. અને અહીંયા એકદમ જમણી બાજુ એક ગોળ સર્કલ આવેલું છે અને આની અંદર લગભગ મારી સાથે એવા 20ક વર્ષથી આવતા એવા મિત્રો છે કે જેમે 20 વર્ષથી સતત ગાર્ડનમાં સવારના પોરમાં આવતા હોઈએ અને આ મિત્રો માટે પણ ખૂબ જ ખુશીનો માહોલ છે. મારી સાથે ઊભેલા ગોસ્વામી સાહેબ વકીલ અને વિનુ બાપુ આ અમારા મિત્રો છે. ઘણા બધા ગાર્ડનની અંદર આ સર્કલમાં અલગ અલગ પ્રકારના શારીરિક કસરતો માટે અત્રે પધારેલ છે અને ખૂબ જ સરસ મજાની વ્યવસ્થા અહીંયા ઊભી થઈ છે. કેશોદના શહેરના લોકો જે કોઈ છે એ અહીંયા આવે, પણ ખાસ આગ્રહ મારો છે કે આ ગાર્ડનની કેર કરે, અહીંયા ફૂલઝાડને કોઈ નુકસાન ન પહોંચાડે, કોઈ ચીજ વસ્તુઓને નુકસાન ન પહોંચાડે. એ કેશોદ શહેરની જનતા માટે ખૂબ જ જરૂરી બાબત ગણાશે.